હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ચા ચાલો, ફૂઈ આજ બનાવે છે ગુલાબ જામુન. આપણે જોઈએ કે કેમ બનાવે છે. બરાબર કે?
બરાબર બરાબર. ચાલો બનાવીએ. ગુલાબ જાંબુનું પેકેટ છે.
પહેલી વાર બનાવો છો કે પહેલા એ બનાવ્યા હતા?
સૌ ના ભાઈ, આ તો ઘણી વાર બનાવી લીધા.
એવું છે.
અને લોટ આપણે છે ને દૂધમાં બાંધવાનો છે.
અચ્છા.
જરાક નજીક રાખો એટલે તમને ખબર પડે.
ગાડી લઈને લેતો.
લોટાનો બાકી સોફ્ટ હોય હો હાવ.
એને આપણે બસ,
હાવ મેક.
એને આપણે થોડું થોડું દૂધ નાખતું જવાનું
અને
અને લોટ બનતો જવાનો છે.
અચ્છા, મીઠી વસ્તુ આવી નથી કે માખી પણ આવી નથી.
હા,
અમારા ઘરમાં મીઠી વસ્તુ ગમે એ કંઈક હોય તો માખી પૂગી જ જાય.
માખ્યું તો આપણે ચોખાઈ હોય તો ન આવે. આવી રીતના થોડું થોડું દૂધ નાખતું જવાનું ને લોટ બનતો જવાનો છે.
એમાં તમારે જવાનું ક્યાં?
જો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ.
હવે આને દસ મિનિટ સુધી એમનેમ,
જો ઢાંકીને રેસ્ટ આપી દઈએ થોડીક વાર, કે આપણો લોટ સેટ થઈ જાય.
પછી શું કરવાનું?
પછી એને જાંબુના નાના નાના ગોટા વારી લેવાના. દસ મિનિટ રેસ્ટ આપીને પછી દસ મિનિટ રેસ્ટ આપશો ને એટલે સરસ મજાનો સોફ્ટ થઈ જશે, એકદમ સેટ થઈ જશે.
હમ.
જો આપણો લોટ સેટ થાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે જો આપણે પાણી લઈએ, પાણીમાં મૂકશું, ત્યારબાદ એમાં ખાંડ નાખવાની. એમાં ખાંડ નાખી,
પાણી કેટલું નાખ્યું?
પાણી એક ગ્લાસ જેટલું નાખ્યું, પાછું થોડુંક નાખો. થોડીક વાર આપણે હલાવશું એટલે આ ઉપરથી નાખ્યું એ થોડુંક ભરી જશે અને એક ગ્લાસ પહેલાં નાખ્યો તો એટલું પાણી વધશે. આપણી ચાસણી તૈયાર થઈ જશે. થોડીક વાર હલાવશું. આમાં એલચી અને પેલું શું કહેવાય, કેસર, હા, એ નાખવાનું છે. કેસર તો આપણી પાસે છે, પણ એલસી કદાચ નહીં હોય. કેસર છે, એલસી નથી.
એલચી હમણાં હું લઈ આવી દઉં.
એલસી લઈ આવીશું તો નાખી દઈશું.
ઓકે.
ચાલો થોડીક વાર હલાવીએ આપણે, ચાસણી આવી જાય. તો જો આપણો લોટ સેટ થઈ ગયો છે, હવે એને આપણે ગોટા વારી લઈએ. ગોલ ગોલ નાના નાના બાઉલ કરી લઈએ, નાના નાના. ત્યારબાદ આપણે તરી નાખશું આવી રીતના. પછી તરાતા મોટા થઈ જાય. મીડિયમ સાઈઝના કર. તો જો આપણા સરસ મજાના ગોટા બની ગયા છે. અને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા. અહીંયા આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. ચાલો હવે આપણું તેલ આવી ગયું તો ગોટા તરી લઈએ. જોઈ લઈએ પહેલાં તેલ આવ્યું કે નહીં. તેલ સરસ આવી ગયું છે.
તેલ ચેક કરવા માટે તમે લોટ ને ઓલું કરવાનું.
હમ
હા, અસલ લાગે દેખાવમાં.
અસલ જ લાગે ને.
જ્યાં સુધી એનો કલર
જ્યાં સુધી એનો કલર છે ને બ્રાઉન કલર ન થઈ જાય.
બદલે.
તેલ વધારે આવી ગયું પણ વાંધો નહીં, આપણે એવા જ કરવાના છે. પણ જો આવી રીતના
અસલનો કલર આવી ગયો છે.
જો મસ્તીના જો ફૂલીને પણ સરસ ગોટા થઈ ગયા છે. જો
ચાસણીમાં જાહે તો આના કરતાં વધારે ફૂલશે નહીં?
હા, સરસ ફૂલી ગયા છે. થોડીક વાર આમ રીતના ફેરવી, કારણ કે બધા બધી સાઈડ પાકી જાય અને સરસ ફૂલી જાય. હજી હજી જો સરસ ફૂલે છે.
આને આપણે પછી થઈ જાય પછી આને પણ આપણે કરી નાખશું કરી નાખશું. હવે આ ચાસણી જશે ચાસણીમાં.
હા, હવે ચાસણીમાં નાખી દેવાના અહીંથી ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ ગયા ચાસણીમાં.
જો અમે તો આવી રીતના બનાવીએ, તમે કે તમે કેવી રીતના બનાવો જરા કોમેન્ટ કરજો. હમ બંધ કરી દીધું હતું ને આગળ, તેલ થોડુંક વધારે થઈ ગયું હતું એટલે.
અચ્છા.
જો કેવા સરસ ફૂલવા માંડે, તેલમાં નાખ્યા ભેગા જ સરસ ફૂલવા માંડે.
હમ.
તો જો આપણા સરસ મજાના ગુલાબ જાંબુ બનીને તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો.
કલર અસલનો આવ્યો છે.
હા, સરસ મજાના જો ફૂલી ફૂલીને કેવા સોફ્ટ થયા છે, કેવા સરસ થયા છે.
ટેસ્ટ કરો જોઈએ એક.
ટેસ્ટ થોડીક વાર પછી, પેલા રસો ખાઈ દઈએ, પછી થોડાક ગરમ છે, થોડાક ઠંડા પડી જાય ને પછી થોડીક મજા આવે. થોડીક વાર ફ્રીજમાં રાખી દઈએ, પછી ટેસ્ટ કરીએ. ચાલો તો તમારે ખાવા હોય તો તમે પણ આવી જાઓ. તો આપણા ગુલાબ જાંબુ તો બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શાકને રોટલાને એવું બનાવવાનું છે, તો બનાવી લઈએ, પછી જમી લઈએ. ચાલો તો હવે બનાવી લઈએ શાકને એવું બધું, શાકભાજી લઈએ.